હું કઈ દાદાગીરી નથી આવ્યો પ્રેમથી વાત કરવા આવ્યો છું મને જવાબ મારે ખાલી એક જાણવું છે રજા ક્યારે મુકી મંજૂર થઈ છે આ કમલેશભાઈ વસાવા જવાબ આપવા વગર આજે શાસક પક્ષનો કોર્પોરેટર છું વોર્ડ નંબર પંદર નો અમારા કાર્યપાલક છે કમલેશભાઈ વસાવા જવાબ આપવા માટે હું પૂછું છું મને જવાબ તમે આપો તમે રજા મૂકી છે કે નથી મૂકી મંજૂર થઈ છે કે નહીં તમે જોઈ શકો છો જવાબ પણ નથી આપતા કમલેશભાઈ બે મિનિટ વાત કરો મારી સાથે કમલેશભાઈ

કાર્યપાલક જીતનેર કમલેશ વસાવા આજે શાસક પક્ષનો કોર્પોરેટર છું જવાબ આપવા માટે એની પાસે સમય નથી ઉભા ઉભા જતો રહી છે અને પૂર્વક આ વિસ્તારનું કામ કરે છે આવા લોકોનું અમારે કોઈ કામ નથી અમે સંપૂર્ણ સક્ષમ છીએ સારા અધિકારીઓ પાસેથી કામ લેવા માટે આવા લોકોનું વરાછા ઝોનમાં કામ નથી માનનીય મેયરશ્રી આપને વિનંતી કરું છું કે આવા લોકોને તાત્કાલિક અહીંથી હટાવવામાં આવે